રાજ્યની મેડિકલ એકસો આઠ ઇમરજન્સી મેડિકલ સેવા ફરી એકવાર સગર્ભા મહિલા માટે દેવદૂત બની છે. લેબર પેનથી કણસી રહેલી મહિલાની સમયસર રોડ પર કચરાના ઢગલા પર ડિલિવરી કરાવી મહિલા તેમજ બાળકી બંનેનો જીવ બચાવ્યો છે. એકસો આઠ ઓફિસ પરથી કોલના આધારે રાકેશ ડુમરાળિયા ને પાયલોટ આનંદ ભરતી તરત જ કામરેજના આંબોલી ખાતે આપવામાં આવેલ લોકેશન પર પહોંચ્યા, જ્યાં એક મહિલા કચરાના ઢગલામાં લેબર પેનથી કણસી રહી હતી. મહિલાને સાત માસનો ગર્ભ હતો અને પરિસ્થિતિ ક્રિટિકલ હતી, જેને લઈ રાકેશભાઈએ ત્યાં જ ડિલિવરી કરવાનો નિર્ણય લીધો હતો ને પાયલટ સાથે મળી કચરાના ઢગલા પાસે જે પ્રસૂતિ કરાવી હતી ને ત્યારબાદ બાળકને મધર કેર અને ન્યુટ્રિયન્ટ મસાજ આપી બંનેને સહી સલામત કામરેજ રેફરલ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા હતા. ત્યાંથી બાળકીને સારવાર માટે યુએનએમ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી ને એએમટી અને પાયલોટ બંને ત્યાંથી બીજા કોલ પર નીકળી ગયા હતા.
ડુમરાળિયા છે, એકસો આઠના ઈએમટી તરીકે છું. કાલે અમને બપોરે લગભગ ત્રણ વાગ્યાના આજુબાજુ ડિલિવરીનો કેસ મળ્યો હતો. કેસ મળતા જ અમને અમે તરત નીકળી ગયા હતા. દસ મિનિટમાં અમે જગ્યા પર, જે બનાવનો જગ્યા હતો ત્યાં પહોંચી ગયા હતા અને ત્યાં જોયું તો આ દર્દી હતું એ કચરાના ડગલામાં સૂતું હતું અને દુખાવો, ડિલિવરીનો દુખાવો થતો હતો, એટલે જરૂર પડી તો ત્યાં ત્યાં અમે ડિલિવરી કરાવી છે. અને ડિલિવરી કર્યા પછી અમે એને એમ્બ્યુલન્સમાં લીધા અને નજીકની હોસ્પિટલમાં અમને ખસેડ્યા છે. અત્યારે હાલમાં દીકરી અને તેમની માતાની તબિયત શુદ્ધ સારી છે અને તેમને દીકરીનો જન્મ આપ્યો હતો.